હેલો ફ્રેન્ડ્સ, કેમ છો બધા? આજે હું તમારી સાથે શેર કરીશ કાચા કેળાની દાબેલીની રેસીપી. સાથે મેં બનાવી છે ગ્રીન તીખી ચટણી અને ખજૂરની મીઠી ચટણી. સૌપ્રથમ અહીં 500 ગ્રામ કાચા કેળા લઈ લીધા છે. ડીટિયાનો અને આગળનો ભાગ કટ કરી એને બે પીસ કરી ત્યારબાદ કુકરમાં બે સીટી વગાડી એને હું બાફી લઈશ. હવે બફાઈ ગયા બાદ છાલ નીકાળી ભાજી મેસરથી એને હું આ રીતે મેશ કરી લઈશ. એક પેનમાં 3થી 4 ચમચી જેટલું તેલ ગરમ કરવા માટે મૂકી દીધું છે. તેલ વધારે ગરમ થાય એ પહેલાં એમાં હું 1 ચમચી લાલ મરચું પાવડર એડ કરીશ. ત્યારબાદ 20 ગ્રામ જેટલો રેડીમેડ જે દાબેલીનો મસાલો આવે છે એ મસાલો એડ કરીશ અને તેલમાં એને વ્યવસ્થિત સાંતળી લઈશ. ત્યારબાદ એમાં હું અડધો ગ્લાસ જેટલું પાણી એડ કરીશ અને પાણીને પણ હું મસાલા સાથે વ્યવસ્થિત મિક્સ કરી લઈશ આ રીતે. ત્યારબાદ સ્વાદ પ્રમાણે નમક એડ કરીશ અને થોડીવાર માટે હું એને ઉકળવા દઈશ. હવે અહીં આપણે જે કાચા કેળાને મેશ કરીને લીધા હતા એ કેળા એડ કરીશ. ઉપરથી 3થી 4 ચમચી જેટલું ખજૂર આંબલીનું સ્વીટ પાણી એડ કરીશ. આ ખજૂર આંબલીનું પાણી એડ કરવું ખૂબ જ જરૂરી છે, એનાથી આ દાબેલીનો ટેસ્ટ ખૂબ જ સરસ લાગે છે. હવે બધું જ એડ કર્યા બાદ વ્યવસ્થિત હું એને મિક્સ કરીને થોડીવાર માટે ગેસ ઉપર મીડિયમ ટુ લો ફ્લેમ પર એને હું રહેવા દઈશ, જેથી કરીને એક્સ્ટ્રા જે પાણી છે એ એબ્ઝોર્બ થઈ જાય. 2થી 3 મિનિટ માટે એને હું કન્ટિન્યુ આ રીતે હલાવતી રહીશ. તમે જોઈ શકો છો અહીં અત્યારે આ મસાલો જે છે એ વ્યવસ્થિત મિક્સ પણ થઈ ગયો છે અને એ આ રીતે એકદમ સરસ લચકદાર બનીને રેડી છે. ત્યારે હવે હું એને એક પ્લેટમાં લઈ લઈશ અને આ રીતે આખી પ્લેટમાં વ્યવસ્થિત એને હું સેટ કરી દઈશ. મસાલો સેટ થઈ ગયા બાદ ઉપરથી મસાલાવાળા સિંગદાણા એડ કરીશ, એના ઉપર દાડમના બી એડ કરીશ, લાસ્ટમાં ઉપરથી લીલા સમારેલા ધાણા ભાજી એડ કરીશ. તો અહીં આપણો દાબેલીમાં ભરવા માટેનો મસાલો બનીને તૈયાર છે, જેને બાકી એકદમ જોતાં જ ખાવાનું મન થઈ જાય એટલો સરસ અહીં આપણો આ દાબેલીનો મસાલો બનીને તૈયાર. મસાલો પણ તૈયાર છે. સાથે ઝીણા કટ કરેલા કાંદા લીધા છે, ઝીણી સેવ લીધી છે, તીખી લીલી ચટણી લીધી છે અને ખજૂર આંબલીની મીઠી ચટણી લીધી છે. હવે અહીં દાબેલીમાં ભરવા માટેના બધા જ મસાલાઓ તૈયાર છે. ત્યારે હું અહીં પાઉંનું પણ કટિંગ કરી લઈશ. મેં અહીં મીડિયમ, મોટા નહીં અને એકદમ નાના પણ નહીં એવા પાઉં લીધા છે. તમને જે સાઇઝમાં જોઈએ એ સાઇઝમાં તમે પાઉં લઈ શકો છો. કટિંગ કરતી વખતે એક વાતનું ખાસ ધ્યાન રાખવાનું છે, આપણે ફક્ત આ રીતે વચ્ચેથી જ પોકેટની જેમ એને કટ કરવાનું છે. બંને કોર્નરની સાઈડ કટ ન થઈ જાય એ વાતનું ખાસ ધ્યાન રાખવાનું છે. આ રીતે પોકેટ જેવું કટ કરી એક સાઈડ ગ્રીન ચટણી લગાડીશ અને એક સાઈડ ખજૂરની ચટણી લગાડીશ. પાઉને તમે આ રીતે પોકેટની જેમ કટ કરશો એટલે અંદરનો જે આપણે મસાલો ભર્યો હોય એ બારે નહીં નીકળે. હવે બંને સાઈડ વ્યવસ્થિત ચટણી હું લગાડી લઈશ અને ત્યારબાદ વચ્ચે કેળાનો જે આપણે મસાલો રેડી કર્યો છે એ મસાલો લગાડી લઈશ. મસાલો પણ તમને અહીં ઓછો અથવા તો વધારે જોઈએ એ રીતે તમે અહીં ભરી શકો છો. વ્યવસ્થિત ચમચીથી આ રીતે પ્રેસ કરીને મસાલો ભરી દઈશ. ત્યારબાદ ઉપરથી મસાલાવાળા બી લગાડીશ, ઉપરથી કટ કરેલા ઝીણા કાંદા અને ત્યારબાદ હું એને આ રીતે ઉપરથી પેક કરી દઈશ. અહીં મેં અત્યારે વચ્ચે સેવ નથી મૂકી, શેકાઈ જાય એટલે હું લાસ્ટમાં લગાડીશ. જો તમારે વચ્ચે સેવ લગાડવી હોય તો તમે આ રીતે પણ લગાડી શકો છો. બીજી દાબેલી પણ હું હવે ભરીને તૈયાર કરી લઈશ. એમાં પણ બંને સાઈડ ચટણી લગાડી લીધી છે. વચ્ચેથી આ રીતે મસાલો મૂકી દઈશ. મસાલો મૂક્યા બાદ ઉપરથી મસાલાવાળા બી, ત્યારબાદ કાંદા અને જો સેવ લગાડવી હોય તમારે તો આ રીતે અત્યારે વચ્ચે જ મૂકવાની છે અને ફરતી બાજુ જ્યારે આપણે શેકાઈ જશે ત્યારે સેવ લગાડી લેશું. એક પેનમાં મેં ઘી લીધું છે એક ચમચી જેટલું. અહીં તમે બટર અથવા તો તેલ પણ લઈ શકો છો. મીડિયમ ટુ લો ફ્લેમ પર એને તાવીથાથી પ્રેસ કરી કરીને આપણે એકદમ ક્રિસ્પી ન થાય ત્યાં સુધી શેકી લેવાની છે. દાબેલી એકદમ સરસ ક્રિસ્પી થાય તો જ એનો ખાવાની મજા આવે છે. એકદમ ક્રિસ્પી પણ પાઉં હોવું જોઈએ ઉપરથી અને અંદરથી એકદમ ટેસ્ટી એવો મસાલો પણ હોવો જોઈએ તો જ આ દાબેલી ખાવાની મજા આવે છે. દાબેલી અહીં એકદમ સરસ ક્રિસ્પી થઈને શેકાઈ ગઈ છે, તમે જોઈ શકો છો. અને જો તમને પણ મારો આ કાચા કેળાની દાબેલીનો રેસીપી વિડીયો ગમ્યો હોય તો મારી ચેનલને લાઇક, શેર અને નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. સાથે જ બેલ આઇકન પણ જરૂરથી પ્રેસ કરજો, જેથી કરીને તમને મારા રેસીપી વિડીયોને નોટિફિકેશન મળતી રહે. લાસ્ટમાં હવે અહીં હું દાબેલીમાં ફરતી બાજુ આ રીતે સેવ લગાડી લઈશ. તો અહીં આપણી આ કાચા કેળાની દાબેલી તૈયાર થઈને ખાવા માટે રેડી છે.
આ કાચા કેળાની દાબેલી મેં અહીં આજે સ્પેશિયલ મારા હસબન્ડના કહેવાથી બનાવી છે, કેમ કે એમની આ દાબેલી ખૂબ જ ફેવરિટ છે. તો દાબેલી અહીં એકદમ પરફેક્ટ રીતે બનીને તૈયાર છે. સાથે જ હું હવે તીખી લીલી ચટણી એક પ્લેટમાં તૈયાર કરી લઈશ અને ખજૂરની સ્વીટ ચટણી પણ તૈયાર કરી લઈશ. અને આ તૈયાર કરેલી પ્લેટ હવે હું મારા હસબન્ડને જમવા માટે આપી દઈશ અને જોઈએ કે એમને આ દાબેલીનો ટેસ્ટ કેવો લાગે છે. And thank you for watching. ફરી મળીશું પાછા નવા રેસીપી વિડીયોમાં, ત્યાં સુધી આવજો.